નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજરોજ શ્રી જે આર દેસાઈ શાળા સંકુલ મોરા ખાતે દસ દિવસની મહેમાન ગતિ કરાવી ગણેશજીને ધામધૂમથી વિદાય આપવામાં આવી હતી. આ દસ દિવસ શાળા દરેક નાના મોટા કર્મચારીઓએ પૂજા પાઠ કરી ગણેશજીને મનાવ્યા હતા. વિસર્જન નિમિત્તે બાપાને છપ્પન ભોગ ધરાવી શાળાના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી પરીનભાઈ શાહે આશીષ મેળવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન સંકુલના આચાર્ય શ્રી મહેશભાઈ શાહ કરી બાળકોને આનંદ કરાવ્યો હતો. શાળાના કર્મચારી ગણે હંમેશા ભક્તિમય વાતાવરણ જાળવી રાખવું હતું અને વિસર્જનની મહાઆરતી સંકુલના પ્રમુખ શ્રી પૂરણભાઈ દેસાઈએ કરી દરેક શાળા પરિવારના સભ્યોના ઉજ્જવળ ભવિષ્યની બાપાને પ્રાર્થના. જ્યારે સંકુલના દરેક બાળકોએ બાપાને આવતા વર્ષે વહેલા પધારવા વિનંતી કરી. Bureau report, I seven news Gujarati, Panchmahal.